છોટાઉદેપુર જિલ્લા સેવા સદન સ્થિત વિડીયો કોન્ફરન્સ હોલ ખાતે જિલ્લા કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી અનિલ ધામયાના અધ્યક્ષસ્થાને પત્રકાર પરિષદ યોજાઈ જેમાં જિલ્લા વિકાસ અધિકારી તેમજ જિલ્લા પોલીસ અધિક્ષક ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે ચૂંટણીની તૈયારીઓ અંગે વિગતવાર માહિતી આપી અને લોકોને વધુમાં વધુ મતદાન કરવાની અપીલ કરવામાં આવી આવો સાંભળી આ અંગે છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષક આઈજી શેઠ જિલ્લા વિકાસ અધિકારી સચિનકુમાર તેમજ જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા શું કહી રહ્યા છે સાંભળો તેઓના મુખે છોટાઉદેપુર જિલ્લાના મતદારોને અમારી અપીલ છે કે કોઈ પણ પ્રકારનો ભય રાખ્યા વગર મતદાન મથક ઉપર મતદાન કરવા આવે અને સાથે સાથે એક વિશેષ વાત ધ્યાનમાં રાખે કે આ વખતે ઇલેક્શન કમિશનની ગાઈડલાઈન પ્રમાણે મત મતદાન મથકની અંદર બુથની અંદર મોબાઈલ લઈને જવાના નથી એટલે શક્ય હોય તો મોબાઈલ સાથે નહીં લઈને આવે અથવા મોબાઈલને પોતાના સાથીને આપીને એ પ્રકારની વ્યવસ્થા કરીને આવે પોલીસ અને પોલિંગ સ્ટાફ આ સૂચના આપને આપશે તે પહેલાં જ અમે તમને આ સંદેશ પણ પહોંચાડી રહ્યા છીએ જય હિન્દ નમસ્કાર હું સચિન કુમાર જિલ્લા વિકાસ અધિકારી છટા હું છોટાઉદેપુર સંસદીય મતવિસ્તારના તમામ મતદારોને અપીલ કરું છું કે વધુમાં વધુ સંખ્યામાં પોતાના બૂથ ઉપર જઈને મતદાન કરે તથા લોકશાહીને મજબૂત બનાવે હું ખાસ કરીને કહેવા માગું છું કે પોતાની ફેમિલી સાથે જઈને વોટિંગ કરે પોતાના માતા પિતા ભાઈ બહેન જેના નામ મતદાર યાદીમાં ચાલુ છે એની સાથે જઈને વોટ કરે તથા પોલીસ બૂથ ઉપર મોબાઈલ ફોન અલાઉડ નથી તો મોબાઈલ ફોન ઘેર મૂકીને પોતાની ફેમિલી સાથે જઈને મતદાન કરે આભાર હું અનિલ ધામયા જિલ્લા ચૂંટણી અધિકારી છોટાઉદેપુર લોકસભા મતવિસ્તાર આપ સૌને અપીલ કરું છું કે આપ સૌ છોટાઉદેપુરવાસીઓ મોટી સંખ્યામાં મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થાવ આવતીકાલે સવારે સાત વાગ્યાથી લઈને સાંજના છ વાગ્યા સુધી મતદાનની પ્રક્રિયામાં પ્રક્રિયા થવાની છે ત્યારે આપ સૌ મોટી સંખ્યામાં મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થશો હિટવેવની આગાહીને ધ્યાનમાં રાખીને શક્ય હોય ત્યાં સુધી આપણે વહેલી સવારે ખૂબ જ મોટી સંખ્યામાં મતદાન કરીએ સાથોસાથ મતદાન કરવા જતી વખતે શક્ય હોય ત્યાં સુધી બપોરના સમયે આપણા બાળકોને નાના બાળકોને ન લઈ જઈએ આ સાથોસાથ આપણે જઈએ ત્યારે સહપરિવાર જઈએ પરિવારના તમામ સદસ્યોને ખાસ કરીને મહિલાઓને પણ મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર કરીએ એ માટે આપણે અનુરોધ કરું છું સાથોસાથ આપણે તમામ આપણા અડોશ પડોશમાં રહેતા હોય આપણા ગામમાં રહેતા હોય તમામ લોકોને મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થાય અને મોટી સંખ્યામાં છોટાઉદેપુર લોકસભા મત મતવિસ્તારની અંદર મતદાન થાય એ માટે આપ સૌને અનુરોધ કરું છું આભાર